તારીખ 22મી ડિસેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં વકીલ મંડળની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ડભોઈ બાર એસોસિએશનમાં પણ ચાર હોદ્દેદારો માટે ચૂંટણી ફોર્મ ભરાયા હતા. જે પૈકી તારીખ 13મી ડિસેમ્બરના રોજ સર્વસંમતિથી પ્રમુખ તરીકે વકીલ આરબી ભટ્ટ અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જે બદલ તેઓની નિમણૂકને ડભોઈ બાર એસોસિએશનના તમામ સભ્યોએ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. અને બાકી રહેલા ઉપપ્રમુખ અને મંત્રીના હોદ્દાઓ માટે 22મી ડિસેમ્બરના રોજ રસાકસીભરી ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઉપપ્રમુખ તરીકે કડિયા સોયબભાઈ નજીરભાઈ તથા મંત્રી તરીકે નિલેશભાઈ બારોટને ચૂંટણી અધિકારીએ વિજય જાહેર કર્યા હતા. બંને હોદ્દેદારો સહિત ચારેય હોદ્દેદારોને વકીલ મંડળ તરફથી ફૂલમાળા અર્પણ કરી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે કે પ્રમુખ તરીકે વકીલ આરબી ભટ્ટે જણાવ્યું હતું કે જે પણ પડતર પ્રશ્નો છે તે અને નવા કોઈ કાર્યક્રમો અંગે સૂચના મળશે તે અંગે ધ્યાન આપી ચોક્કસ આગળની કામગીરી કરીશું. લાલાભાઈ ભઠિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
Dabhoi બારની 2024ની gujarat બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના આદેશ પ્રમાણે ચૂંટણી ડભોઈમાં યોજાયેલી, જેમાં પ્રમુખ તરીકે મને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલો છે અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવાને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલા છે. જ્યારે ઉપપ્રમુખ અને મંત્રીની ચૂંટણી કરવામાં આવેલી, જેમાં શોએબભાઈ અને વ્યાસભાઈ વચ્ચે સ્પર્ધા થયેલી, જેમાં બંનેને 36 36 મત મળ્યા અને છેવટે ચિઠ્ઠી નાખતા જેમાં શોએબભાઈનો ઉપપ્રમુખ તરીકે વિજય થયેલો છે અને નરેશભાઈ નિલેશભાઈ બારોટ જેઓ સહમંત્રી તરીકે ચૂંટાઈ આવેલા છે અને જેઓને 41 મત મળ્યા છે અને એમના જુગલભાઈને 30 મત મળ્યા છે. એટલે આ રીતે ચૂંટણી પણ અમારી શાંતિથી પતી ગઈ છે અને સરસ રીતે થઈ ગઈ છે અને અમે એક ટીમ તરીકે ચારેય જણા કામ કરીશું અને વકીલોના જે કંઈ પ્રશ્નો હશે તે ઉકેલવા માટે અમે પ્રયત્ન કરીશું અને ખેલદિલીપૂર્વક અમો વકીલના હિત માટે કામ કરીશું, તેની અમે ચારેય જણા ખાતરી આપીએ છીએ. અને વકીલ બંધુઓએ જેમણે મત આપ્યા છે એ બધાઓનો અમે હાર્દિકપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.